હમણાં વરસાદ રહેલો છે, જરાક સારું લાગ્યું. આખો દિવસ વરસાદ ને વરસાદ ને વરસાદ ને વરસાદ. નદીએ જાય ત્યાં વરસાદ, ખેતરે જાય ત્યાં વરસાદ, કંઈ ફરવા જાય ત્યાં વરસાદ, ઘરે બેસી રહે તો કંટાળો આવે. આખો દિવસ વરસાદ ને વરસાદ ને વરસાદ. કોઈ હગા કુટુંબમાં જવાનું હોય ત્યાં વરસાદ, ત્યાં બી નહીં જવાય. હવે તો કેથે જવાનું, કંઈ ફરવા જાય તો પેલા મોબાઈલ એમ કરીને આપણે જરાક બે ઘડી કંઈક જોવાની ઈચ્છા થઈ જાય તો આપણે પેલો અંબાલાલ કાકા જ આવી જાય. એમાં બધું આગાહીવાળો આવે એટલે વરસાદવાળો આવે, એટલી બીક લાગે. મને તો સપનામાં બી બીક લાગતી છે. હવે તો એટલી બધી બીક લાગે કે રાતના ઊંઘ બી નહીં આવે, કેમ કે અંબાલાલ કાકાના એકદમ છે ને એ જ યાદ આવે. ઘરે બીજું કંઈ યાદ નહીં આવે, પૈસા નહીં યાદ આવે, પણ અંબાલાલ કાકો યાદ આવે ને એનાથી બહુ બીક લાગે. ખરેખર કંટાળી જવાયેલું છે. હવે શું કરે, આખો દિવસ એમ જ કંટાળી ગયેલો છે. ચાલ મને ઘરે મામા લોકોને ને દાદા લોકોને જરાક પૂછી લે, સારું માઠું કેવું છે જરાક જાણી લેવા દે, મને ફોન કરવા દે. બહુ દિવસથી ફોનો નથી કર્યો એટલે. હેલો હેલો, હા સોનુ દાદા, હા હું સુનિલભાઈ બોલું. હા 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 હા, શું કરતા છે? ઘરે જ? સારું સારું. શું કરે દાદી? હા, સુગર ક્યારે? ઓહો હો, બે ત્રણ મહિના થઈ ગયા. અરે ભગવાન, તો તો ફરવા નહીં અવાય તમને. હા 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 હા. ને પેલા આપણે રામુ મામા શું કરતા છે? આપણે બાજુવાળા? હા, એને સુગર? અરે ભગવાન, મેં તો બે ત્રણ વર્ષથી અવાયું બી નહીં, એટલે ચાલ મૂકો. આજે વરસાદ બી બહુ હતો એટલે પૂછી લે એમ કરીને ફોન કર્યો. આ હું છે સુગર વાળું, બહુ કંટાળી ગયેલો છું. આ તો બહુ અઘરું છે. હમ. ને પેલા રોનુ કાકા આપણને પેલા રમાડતા હતા, નાના હતા ત્યારે આવતા હતા તે બાજુવાળા, હા, એને સુગર? ચાલ હવે તો રેવા જ દે. મેં તો કઈ હારા એમ કરી ચાલ આજે ફોન કરો તો બધું સુગર ને સુગર જ આવ્યું. આ તો બહુ કંટાળી ગયો આજે તો, એટલું બધું નહીં સારું લાગ્યું મને ખરેખર. ચાલ મેં એકાદ દાડે મળવા આવું. હા કે? હા હા, દવા લેતા આવા. હું દવા બનાવતો જ છું સુગરની. હા હા હા, તો લેતા આવા, કઈ વાંધો નહીં. કાલે બાલે ટાઈમ મળે, વરસાદ નહીં આવે તો આવું. હા, સારું સારું સારું, ચાલો, જય માતાજી. હા, હવે શું કરું હું નહીં, બહુ કંટાળી જવાયેલું છે આજે તો. મને ગમે ત્યાં મળે ને ગમે ત્યાં દેખાય ને તો હવે તો આજેથી મારું એક જ કામ, બસ આપણે સુગરને હોધીને મારવું છે. બસ સુગરને ગમે ત્યાં પકડી પકડીને રેલ આવેલી છે તેમાં લાખું કાં તો ખાડો ખોદીને દાટી દે. એટલે મારે આજે સુગરને પાછળ જ પડવું છે ને એને ગમે તે રીતે આજે મારે એને પકડવું છે ને તો જ હું ઘરે જવા ત્યાં સુધી જવાનો નથી. ઘરે જવાનું. હવે શું કરતા છે?
કાંઈ નહીં, ઊભી રાખી રહ્યા.
વરસાદ કેવો છે?
વરસાદ આજે રહેલો છે હમણાં.
રહેલો છે, બરોબર. તો અમે એ પૂછવાનું હતું તમને, તમારા બાજુ સુગર ખરું કે?
હા, સુગર થોડું ને પણ બહુ નાઠું છે એ બાજુ.
હે,
બહુ ગયેલું છે આ બાજુ, રસ્તે રસ્તે ગયેલું છે.
એવું કે?
હા,
ઓહો હો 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 હો. અમે છે ને ક્યાંના હોતા છે?
તો તે તમારે અગાડી જ ગયું.
કઈ બાજુ ગયું?
આમ ગયું, આ રસ્તે રસ્તે નદી બાજુ.
એવું કે?
હા,
ચાલ તો આપણે તો બધું આજે લઈ લેતા, એને પકડી પકડીને છે ને આ તગારું પકડતો. કઈ બાજુ આમ ગયું કે?
આમ આમ ગયું, આમ આ નદી બાજુ, નદી બાજુ ગયું.
એવું કે? ભાઈ આમ પાણી બાજુ જોજે હે કે એ બાજુ હોય તો. આજે તો ગમે ત્યાંથી આપણે પકડવાનું છે ને કોઈ બી રીતે એને પકડીને આપણે આજે છે ને એને ખતમ જ કરવાનું છે. કેમ કે આ બધા નાના નાના માણસો મોટા મોટા એને છે ને બધા એ કરવા રહેલા છે, તો બધાને ગમે ત્યાં બધું સુગર આવી ગયેલું છે. આ બાજુ નીકળી આવ. ભાઈ, આ બાજુ જોજે ને.
જેમ તેમ કરી પકડ્યું. આજે તો એને છે ને સારું પડ્યું ને તો આ કેટલા લોકોને હેરાન કરી દેતા. મારે આખા દેશમાં કેટલા મારા દાદી દાદા કાકા મામા ફોઈ કેટલા લોકોને આજે બરબાદ કરી નાખ્યા આ સુગરે. આજે મેં હોદી હોદીને એને પૂરું જ કરી નાખવાનું છે, ખતમ જ કરી નાખવાનું છે. એટલે આજે સારું આ તો લાકડી આપણે દોયડા બે જણ ને તો નહીં મેળ પડતે. હજુ તો
તમે ખાડો ખોદીને દાટી દેવ કાં તો નદીમાં નાખી દેવ ભાઈ.
શું કરીએ આજે એને, શું કરીએ? પાણીમાં નાખી આવીએ ને તો એ પાછું છે ને આ બધું દાટે તો શું કરીએ આજે એને? જોયું કે? હા, જો ને કેટલું મોટું, આવડું મોટું છે સુગર. જોયું? આ સુગરને લીધે મારા આખો દેશ પાછળ છે. આ સુગરને લીધે મારા આખો પરિવાર, આખો સમાજ દુખી છે. આ સુગરને લીધે જ જે જાય ત્યાં સુગર, જો જે જ્યાં કોઈ પૂછે ત્યાં સુગર, જ્યાં અહીંયા ઘરમાં સુગર, બહાર સુગર, અરે ખેતરે જાય ત્યાં સુગર, દવાખાને જાય ત્યાં સુગર, ખાટલામાં ઊંઘે ત્યાં સુગર, ખાવા બેહે ત્યાં સુગર, જ્યાં કઈ ત્યાં સુગર, જ્યાં કઈ કંટાળી જવાયેલું હતું આજે. હવે મને શાંતિ મળે, હવે મને સુખ મળે, કેમ કે આજથી સુગર આવે જ નહીં, કેમ કે પતાવી જ દીધું એટલે કોઈ જાતનું ચિંતા નહીં, બરોબર કે નહીં? એટલે આપણે કોઈ જાતનું ટેન્શન લેવાનું નહીં. હવે આને શું કરીએ? હવે આપણે ગમે ત્યાં લાખી દઈએ, ગમે ત્યાં તો મૂકી આવીએ, બરોબર ને? હે, ક્યાં લાખી આવીએ બોલ? દાટી દઈએ કે શું કરીએ?
અહીંયા પાણીમાં નાખી દેવ.
પાણીમાં એવું જ કરીએ. હે, શું કરીએ બોલ? સુગર સુગર ત્યાંથી દોડ્યા ત્યારે જેમ તેમ પકડી પાડ્યું અહીંયા આવીને. મારા દાદી હતા ને, મામા ને કાકી લોકો તેને અંદર ભરાઈ ગયેલું. હા, સુગર આજે હમણાં પકડી પાડ્યો. હવે એને અમે છે ને પાણીમાં નાખી દેવા, નદી આવેલી છે એટલે એટલે ત્યાં નાખી દેવાના છે. તમે જોયું કે ત્યાંના તમારા બાજુ છે કે નહીં સુગર? હે, સુગર છે કે નહીં તમારા બાજુ? નહીં મળે?
અમારા બાજુ તો જ્યાં જોઈતા સુગર. હા, એટલે આજે જેમ તેમ કરીને પકડી પડ્યો. આ તો દોડ્યા ત્યારે તો નહીં મેળવતે. ચાલ આપણે તગારામાં ભરી કાઢી.
પાણીમાં નાખી આવજો.
ચાલો હવે મિત્રો, જેમ તેમ કરીને બે કલાક થઈ ગયા ત્યારે આજે સુગરને પકડ્યું અને સુગરને પકડીને તગારામાં ભરીને લાવ્યો છું આજે તો. એટલે આજે હું નદીમાં જ નાખી દેવાનો છું. કેમ કે અત્યાર સુધી બધા જ લોકો, બધા જ ભક્તો, પ્રેમી ભાઈ બહેનોને, દાદા દાદી, કાકા મામીને બધું જ્યાં પૂછે ત્યાં સુગર, એટલે કંટાળી ગયેલો. તો આજે એને સુગરને પકડ્યું અને મારી મારી નાખ્યું, એને હાથ પગ તોડીને મેદાન કરી નાખ્યું. હવે આ તગારામાં લઈને આવ્યો છું, એટલે એને પાણીમાં નાખી દેવાનો છું. અને પાણીમાં નાખી દેવા તો જ મારો દેશ સુખી થાય અને તો જ મારા દેશમાંથી સુગર જાય ને તો જ મારા સમાજ પરિવાર સુખી રહે. કેમ કે આ સુગર સુગરમાં જ બધા ગરીબ થઈ ગયા અને લોકો બિચારા વગર પૈસે દવાખાને જઈ જઈને થાકી ગયા ને બિચારા અટવાઈ ગયા. એટલે હવે એવું થવું નહીં જોઈએ અને બધા સુખી રહે, શાંતિથી રહે અને બધાએ હવે આજથી સારા રહેવાનું. અને એ માટે મેં આજે આ કાર્ય કર્યું છે. સારું થયું કે પકડી પાડ્યું. હવે એને પાણીમાં નાખી દેવા એટલે અહીંથી સીધું બીજા દેશમાં નીકળી જાય. મારા દેશમાં સુગર જોઈએ નહીં. આજથી એને વિદાય આપતો છું અને પાછો ફરીને આવો નહીં, મારા દેશમાં જોઈએ જ નહીં, કોઈ પણ સંજોગે આવવું નહીં જોઈએ. એટલે એને હું પાણીમાં પધરાવી દેતો છું. એટલે આજથી બધું સુગર જતું રહે, નદીમાં બીજા દેશમાં નહીં જાય અને હું પવિત્ર થઈ જામ. એવા મારા દેશના બધા જ દાદા દાદી કાકા મામા ફોઈ મારા વડીલ ભક્તો પ્રેમીઓ સર્વત્ર મારા દેશમાં આજથી સુગર જોઈએ નહીં. આજથી એને મેં વિદાય આપી દીધું. હવે હું ઘરે જામ, આ પવિત્ર થઈ ગયા ને હવે ઘરે જઈને પછી કાલે બાલે દાદીને કાકીને મામા લોકને પાછો ફોન કરી જોવા કેવું છે તે. હવે આજથી એને વિદાય આપી દીધી અને પાછું ફરીને મને હવે જોઈએ નહીં. ચાલો હવે મિત્રો મારા હવે બધું પતી ગયું, સુગર બુગર હવે ગયો પાણીમાં જતું કરી દીધું, બીજા દેશમાં જાય, હવે આપણા દેશમાં જોઈએ નહીં. હવે મિત્રો મને તમે રજા આપો, વિદાય આપો. ભૂખ લાગી છે, તરસ લાગી છે, કેટલા બે ત્રણ કલાક નીકળી ગયેલા છે એટલે હું જાઉં છું. અને મારા આ વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરતા રહેજો, જેથી કરીને આપણા સમાજ, આપણો દેશ, ભાવિક ભક્તો આ સુગરથી બહાર નીકળે અને આ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળે. સુગર સાથે કોઈ લેવા દેવા નથી. તમે સુખ શાંતિથી રહેવો, ટેન્શનમાં રહેવાનું બંધ કરો અને પોતાના પોતાના પર તમે વિશ્વાસ રાખો અને એ અંધારામાંથી બહાર નીકળી જાઓ. અને એવી જ પ્રાર્થના સાથે હું વિનવું છું. હવે હું રજા લઉં છું. બધા સુખી સુખ શાંતિથી રહેવો અને મજાથી રહેવો અને મોજ કરવો. ચાલો મિત્રો, હવે મને તમે રજા આપો, હું વિદાય લઉં છું, રજા લઉં છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય માતાજી, જય શ્રી રામ.